નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. જેઠ મહિનાની પૂનમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. આજે વહેલી સવારથી જ સુરતના નાવડી ઓવારા ખાતે સુહાગન સ્ત્રીઓ દ્વારા આ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સુહાગન સ્ત્રીઓ સોળ શણગાર સજી વડની પૂજા કરવા પહોંચી હતી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી સોળ શૃંગાર કરી પોતાના પતિની પૂજા કર્યા બાદ વડની પૂજા અર્ચના કરી સાવિત્રી દેવીને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમજ પરિવારના અને સંતાનોની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. દર વર્ષે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે. સુહાગન સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના સાથે સાવિત્રી દેવીને યાદ કરી આ વ્રત રાખે છે. દિવસ દરમિયાન સુહાગન સ્ત્રીઓ વડની પૂજા અર્ચના કરે છે. વડના ઝાડની સૂતરના દોરાથી એકસો આઠ પ્રદક્ષિણા ફરે છે. આ વ્રત દરમિયાન સુહાગન સ્ત્રીઓ એકટાણો ઉપવાસ કરે છે, તો કેટલીક સ્ત્રીઓ તો આ દિવસે એક ફળ ખાઈને પણ ઉપવાસ રાખે છે. આ દિવસનું મહત્વ સાવિત્રીજી અને યમરાજ સાથે જોડાયેલું છે. દેવી સાવિત્રીએ જેવી રીતે યમરાજ પાસેથી ચાલાકીપૂર્વક પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા હતા, તે રીતે આજે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે સુહાગન સ્ત્રીઓ આ વ્રત રાખે છે. સુહાગન સ્ત્રીઓ દેવી સાવિત્રી જેવું સૌભાગ્ય તેમને મળે તેવી મંગલ કામના સાથે આ વ્રત રાખે છે. આજના આધુનિક યુગમાં પણ સુહાગન સ્ત્રીઓ આ વ્રતનું ખૂબ જ મહત્વ આપી રહી છે. આ વ્રતના દિવસે સુહાગન સ્ત્રીઓ વ્રત રાખે છે, બાદમાં તેમના પતિ દ્વારા તેઓને યોગ્ય ભેટ પણ આપવાની પ્રથા છે. વટ સાવિત્રીનું વ્રત કરવાથી પતિને દીર્ઘાયુષ્ય મળે છે, જેથી દર વર્ષે સુહાગન સ્ત્રીઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે અને દેવી સાવિત્રી પાસે તેમના લાંબા આયુષ્યની મંગલ કામના કરવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ વર્ષા રાણા છે. હું સુરતથી છું. હું વીસ વર્ષથી વ્રત કરીએ છીએ અમે.
સુરતમાં ક્યાંથી છો?
હું સુરતમાં બેગમપરા મોપારા શેરીથી છું. અમે નાવડી ઓવારે પૂજા પાઠ કરવા આવીએ છીએ. એક ટાઈમનું ટાણું રાખીએ છીએ. સવારે હસબન્ડની પૂજા કરીને બપોરે અહીંયા ઘરી વડની પૂજા કરવા આવીએ છીએ અને પૂજા પાઠ રીતે જે વિધિ વિધાન હોય તે હિસાબે આપણે પૂજા કરીએ છીએ.
આજનું જે વ્રત છે એ કે- કોની યાદમાં રાખવામાં આવે છે?
આજનું જે વ્રત છે એ સાવિત્રીની યાદમાં રાખવામાં આવે છે. એને વટ સાવિત્રી કહેવામાં આવે છે.
આજે વટ સાવિત્રી પૂનમ છે. આજના દિવસે અ, સો- સુહાગન સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુ માટે આજે અ, વડની પૂજા કરે છે તેમજ વટ સાવિત્રીનું વ્રત રાખે છે. તો આજે આપણે કેટલીક એવી સુહાગન સ્ત્રીઓ પાસેથી જાણીએ કે કેવી રીતે આજે એ લોકોએ વ્રત રાખેલું છે અને કેવી રીતે આ આજે પૂજા અર્ચના કરવાના છે. જી, આપનું નામ?
મારું નામ સપના છે અને હું અહીંયા સુરતથી જ રહું છું અને સુરતની અંદર હું ઘણા વર્ષોથી અહીંયા પૂજા કરવા આવું છું.
અ, સુરતમાં ક્યાંથી?
મારા મેરેજના જે સત્તર એક વર્ષ થઈ ગયા છે, પરંતુ સત્તર વર્ષથી હું વટ સાવિત્રી વ્રતનું વ્રત કરું છું અને સવારે અમે વહેલા ઉઠીને સોળ શૃંગાર સજીને મારા હસબન્ડની પૂજા કર્યા પછી અમે વટની પૂજા કરવા આવીએ છીએ. અહીંયા પૂજા કરવા પછી ઘરે જઈને મંદિરમાં જઈને ફરી પાછા એકવાર પૂજા કરી છે, જ્યાં સત્યનારાયણની મૂર્તિ અને ગણેશજીની મૂર્તિ છે. મારા ઘરની બરાબર પાછળ જ છે એ મંદિર. ત્યાં સાંઈબાબાની પણ મૂર્ત છે, તો બધા જ દેવી દેવતાની સહજોડે પૂજા થઈ જાય છે.
આજે વ્રત રાખવાનો શું મહિમા છે?
આજે વ્રત રાખવાનો મહિના એ છે કે વટ સાવિત્રી વ્રતના દિવસે જ્યારે સાવિત્રી માતાને એમને પહેલેથી જ ખબર હતી કે એમના હસબન્ડની ડેથ થવાની છે, તો એ એક મહારાજની દીકરી હતી, પરંતુ એ મહારાજની દીકરી હોવા છતાં પણ એમના હસબન્ડને નારદ મુનિજીએ કહ્યું હતું કે તમારા હસબન્ડની ડેથ થઈ જશે, પણ એમણે એટલા એ સુંદર હતા જેના કારણે એમણે કોઈ બીજા જોડે પરણવું ઈચ્છે તૈયાર નહીં હતા. એટલે એમના માટે એમને છે ને તો વટ સાવિત્રી વ્રત કરવાનું નારદ મુનિજીએ સામેથી જ કીધું હતું. એમણે એ પણ ખબર હતી કે એમના હસબન્ડનું ડેથ થઈ જશે, કારણ કે એ પણ એક પોતે એક યુવરાજ જ હતા, પરંતુ એ યુવરાજ હોવાના કારણે એમને શનિ દોષ પડવાના કારણથી એમનું બધું રાજપાટ સર્વે વસ્તુ છીનવાઈ ગયું હતું. કોઈ દિવસ જાણતા ના હતા કે યમરાજ પણ સંતાન પ્રાપ્તિ અને હસબન્ડને લાંબુ આયુષ્યને વરદાન આપી શકે છે. સાવિત્રી માતાને જેમ જેમ પગ ભરતા આગળ ગયા યમલોકમાં, તેમ તેમ એમને વરદાન માંગવા યમરાજે કહેતા ગયા અને યમરાજજીએ કહ્યું કે માંગ, તારે શું જોઈએ છે? તેમને પહેલી જ વારમાં એમને મમ્મી પપ્પાને કોઈ દીકરો નહીં હતો, જેના કારણે એમને સો દીકરાનો આયુ મળે તેને એમણે પહેલું વરદાન માંગ્યું કે એમને સો દીકરા મળે. બીજા વરદાન એમને માંગ્યું કે મને મારા હસબન્ડ અને મારા જે સાસુ સસરા છે તેમનું ગયેલું રાજપાટ ફરી પાછું મળી જાય. ત્રીજા વરદાને માંગ્યું કે મને ગર્ભવતી થવાનું વરદાન મળે, મને પણ એક સો પુત્ર થવાનું વરદાન મળે. જેના કારણે યમરાજે કહ્યું કે તે તારી ચાતુર્યતાથી જે કંઈ પણ માંગ્યું છે તે મેં તથાસ્તુ કહી દીધું છે, પણ તું હવે તું એમ કહે છે કે મને મારા હસબન્ડ આપી દો, તો હું કેવી રીતે આપું? એટલે હું ફરી પાછો તને કહું છું કે તું તારા લોકમાં ચાલી જા. ત્યારે એમ કહે છે કે તમે જ અત્યારે મને વરદાન આપ્યું કે તમને સો પુત્ર થશે, તો એક પતિવ્રતા સ્ત્રીને સો પુત્રનું વરદાન ત્યારે જ થાય જ્યારે એમના હસબન્ડ એમની જોડે હોય. જેના કારણે વટ સાવિત્રી વ્રતના દિવસે જ આજના દિવસે તેમને યમરાજે એમણે એમના હસબન્ડના પ્રાણ ફરી પાછા આપ્યા હતા, જેના કારણે આ વ્રત સાવિત્રી વ્રતનું વ્રત રાખવામાં આવે છે. અને ઘણી જગ્યાઓ પર એવો પણ રિવાજ હોય છે કે મહારાજો કથા સંભળાવે છે હાથમાં ચણા લઈને, પરંતુ બધા પ્રાંતોમાં અલગ અલગ વિધિ હોય છે, જેના કારણે આ મહિમા ચાલતી આવી છે. અને વૃદ્ધ થતા સુધી ઘણી સ્ત્રીઓ આવી રીતે ફેરા ફરે છે, પૂજા પાઠ કરે છે અને એકટાણું પણ કરે છે. કોઈ એકલું ફ્રૂટ ખાઈને, દૂધ ખાઈને પણ નકોરડા ઉપવાસ પણ કરે.
જે રીતે અહીં આપણે જે કેટલીક સુહાગન સ્ત્રીઓ સાથે વાત કરી, તેઓએ આજે વટ સાવિત્રીનું વ્રત રાખેલું છે. તેઓ આજે વડની પૂજા કરી છે, તેમજ આજે જે પોતાના પતિની લાંબી આયુ માટે પણ તેઓ દ્વારા કામના કરવામાં આવેલી છે. તો આજે જે સ્ત્રીઓએ વ્રત રાખેલું છે, તેઓ આજે જે માતા સાવિત્રીના યાદમાં આજે વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે, વડની પૂજા કરવામાં આવે છે. તેમજ આજે કેટલીક સ્ત્રીઓ એક ફળ ખાઈને આ ઉપવાસ રાખે છે, તો કેટલીક સ્ત્રીઓ એક ટાણું કરીને આ વ્રતની ઉજવણી કરે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT news.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.